Navsari શહેરમાં અલગ અલગ સામાજિક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિર કરી દેશના વીર જવાનો માટે લોહીની અછત ન પડે તેવા શુભ સંકલ્પ સાથે આવા કેમ્પો યોજી દેશ પ્રત્યે પ્રેમ ઉજાગર કર્યો છે. દેશમાં થોડા દિવસ અગાઉ ઓપરેશન સિંદૂર અમલમાં મૂકવામાં આવ્યું હતું, જે હાલમાં હંગામી ધોરણે સ્થગિત કરવામાં આવ્યું છે. જો જરૂર પડે તો દેશની સેના ફરીવાર આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી પણ કરી શકે છે. ત્યારે યુદ્ધના સમયે ભારતીય સેનાને કટોકટીની સ્થિતિમાં રક્તની અછત ન પડે તે માટે Navsari શહેરના અનેક સામાજિક સંસ્થાઓએ આગળ આવી રક્તદાન શિબિરો ચાલુ કરવાની શરૂઆત કરી છે. જેના ભાગરૂપે ગઈકાલે આશાપુરી મંદિર ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર એનજીઓ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર પંચના તમામ હોદ્દેદારો તેમજ સભ્યો સહિત મોટી સંખ્યામાં શહેરીજનોએ રક્તદાન કરી અને સોથી વધુ રક્ત યુનિટ એકત્ર કરી માનવતા મહેકાવી હતી.
આશાપુરી મંદિર ખાતે Navsari U N H R C, United Nation Human Rights Committee Navsari અને Navsari વિજલપોર શહેર ભાજપ સંગઠન દ્વારા ખૂબ સુંદર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલગામ હુમલા ઉપર હુમલાનો જે પ્રતિકાર આપવા માટે દેશના જવાનોએ ખૂબ સુંદર જે એમને જવાબ આપ્યો અને પાકિસ્તાનને પોતાની ઓકાત દેખાડી, એ જવાનોને માન આપવા માટે, એને સન્માન અને હોશ આપવા માટે ખૂબ સુંદર આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં Navsari ના શહેરીજનો ઉપસ્થિત થયા છે અને સાથે સાથે જ અમને જે સહકાર આપી રહ્યા છે શુશ્રુષા બ્લડ બેંકની સાથે સાથે ખૂબ બધી સંસ્થાઓ જે સહકાર આપી રહી છે, એમનો પણ હૃદયથી આભાર માનીએ છીએ.
હું સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાઉથ ઝોનનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજરોજ આશાપુરી મંદિરના પ્રટાંગણમાં આશાપુરી માતાના આશીર્વાદથી આપણે પહેલગામમાં જે નિર્દયી હુમલો થયો હતો પાકિસ્તાન દ્વારા, આતંકીઓ દ્વારા, તેના જવાબમાં આપણા સૈનિકોએ પાકિસ્તાનને એમની ઓકાત બતાવી અને વીરતા દાખવી હતી. તે વીરતાના સન્માન માટે આજરોજ અહીં આપણે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને લોકો ઉત્સાહભેર અહીં ભાગ લઈ રહ્યા છે અને અમે ઓછામાં ઓછી દોઢસોથી બસો બોટલ બ્લડ એકત્ર કરીશું તેવી અમને આશા છે.
Bureau report, N T C News, Navsari.